જુઓ ભાઈ, અત્યારે અમે ગાયને કોરું કરવા માટે દૂર લેવા આવ્યા હતા. કોરું કરવાનું છે, પણ કુદરતની કરામત તો જુઓ, ભગવાને દરેકની અંદર એવી કળા આપી છે કે પોતાના બચ્ચાઓને દરેક પ્રાણી, દરેક પક્ષી, દરેક મનુષ્ય ગમે એવા કુદરતી આફત કે આકસ્મિક હોનારત સામે રક્ષણ આપે એવી શક્તિ આપેલી જ હોય છે. તો આ છે ભગવાનની કરામત. દરેક લોકો એવું કહે કે અમે આવા કલાકાર, અમે આવા આર્ટિસ્ટ, પણ ભગવાન જેવો કલાકાર ને ભગવાન જેવો આર્ટિસ્ટ એ આ દુનિયામાં કોઈ નથી. એનું સચોટ અને એકદમ પરફેક્ટ ઉદાહરણ. ગામડામાં રહીએ તો આવું બધું જોવા મળે અને સિટીમાં રહીએ તો ફ્લેટમાં બેસી રહેવું પડે ભાઈ. આ છે મસ્ત મજાનો સાંજનો વ્યૂ. જુઓ, જે નસીબદાર હોય ને એના જ નસીબમાં આવું હોય. તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.